વિડીયોની શરૂઆત અમે બ્લેક સ્ક્રીનથી કરી રહ્યા છીએ. 11 જુલાઈ કચ્છ જિલ્લાના abdasa તાલુકાના ડુમરા ગામે Muslim નવયુવાન ઇરફાન સુમરા પર 6 જણાએ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘાયલ ઇરફાન સુમરાએ પોલીસને છ એ છ આરોપીઓના નામ બતાવ્યા હતા. કમનસીબે 6 દિવસ પછી ઇરફાન સુમરાનું ઇંતકાલ થઈ ગયું હતું. પોલીસે 5 આરોપીને પકડ્યા છે. 11 જુલાઈ પછી લગભગ 2 મહિના થવા આવ્યા છે, ત્યાં સુધી પોલીસે છઠ્ઠા આરોપી પ્રદીપસિંહ જાડેજા ઉર્ફે લાલાની ધરપકડ કરી નથી. ગંભીર રૂપે ઘાયલ ઇરફાન સુમરાએ 6 આરોપીઓના નામ બતાવ્યા હતા, એમાંથી પોલીસે 5ને જ પકડ્યા છે. છઠ્ઠા આરોપીની હજુ સુધી પોલીસ ધરપકડ કરી શકી નથી. પોલીસના વિરોધમાં આ બ્લેક સ્ક્રીન રાખી છે અને પૂરો વીડિયો બ્લેક એન્ડ વ્હાઇટ બનાવ્યો છે. મરહુમ ઇરફાન સુમરાના આરોપી પ્રદીપસિંહ જાડેજા ઉર્ફે લાલાને તાત્કાલિક ધરપકડ થાય એના માટે મરહુમ ઇરફાન સુમરાના ભાઈ સલીમ સુમરા 2 સપ્ટેમ્બરથી ધરણા પર બેઠા છે. સલીમ સુમરાના જણાવ્યા મુજબ સોમવાર સુધી પોલીસ પ્રદીપસિંહ જાડેજા ઉર્ફે લાલાને નહીં એરેસ્ટ કરે તો તેઓ ભૂખ હડતાલ આરંભશે.
સલીમભાઈ, જ્યારથી તમે ધરણા ઉપર બેઠા છો, આજ દિન સુધી શું કાર્યવાહી થઈ?
સાહેબ, સૌથી પહેલા તો એવું કહેવા માંગીશ, મારું નામ છે સલીમ મોહમ્મદ સુમરા, ગામ ડુમરા, તાલુકો abdasa. આજથી 11/7/2024ના મારા ભાઈને 6 જણાએ ઢોર માર માર્યો હતો, જેમાં મારા ભાઈને હાથ, પગ અને ખાસ કરીને માથાના ભાગે, પાછળના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી, જેના લીધે મારા ભાઈનું 6 દિવસ પછી મૃત્યુ થાય છે. અને એના પછી અહીં લઈ આવ્યા, એના પછી દફનવિધિ પછી મારા ભાઈએ જે નામ લખાવ્યા હતા 6 જણ, એમાંથી 5 આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. એમાંથી હજી એક જે છઠ્ઠો આરોપી છે પ્રદીપસિંહ ઉર્ફે લાલો જાડેજા, એને 2 મહિના જેવા સમય વીતવા છતાં હજી પોલીસે આની ધરપકડ કરી નથી. એના લીધે હું 2 તારીખથી ધરણા ઉપર બેઠો છું. એને પણ આજે 5મો દિવસ છે, છતાં હજી સુધી કોઈએ પોલીસે એક્શન લીધો નથી. અને હજી આગળ જતા જો એક્શન લેવામાં ના આવે તો હું સોમવારથી ધરણા ઉપર, ભૂખ હડતાલ ઉપર બેસવાનો છું. અને જે પણ Muslim સમાજ છે, કચ્છ Muslim સમાજ, એને અપીલ કરી છું, સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ જે એના સમાજ છે એને અને બીજા જે આપણા સંગઠનો છે, સંગઠનો એને સાથે અપીલ કરું છું કે મારે આ લડાઈમાં સાથ સહકાર આપે અને મને ન્યાય મળે એના માટે તમે લડાઈમાં સાથ આપજો એવી નમ્ર અપીલ કરું છું.
સલીમભાઈ, તમે આઈજી સાહેબ તમે ગયા તો આઈજી સાહેબ
આઈજી સાહેબે કીધું કે અમારી તપાસ ચાલુ છે. એના પછી અરજીઓ પણ આપી હતી અમે આઈજી સાહેબને, એસપી સાહેબને.
સલીમભાઈ, અમને જાણવા મળ્યું કે આઈજી સાહેબે કીધું કે અમારો તપાસનો વિષય નથી, આ એસપી સાહેબની તપાસનો વિષય છે.
એસપી સાહેબને અમે મળ્યા તો એ કે અમારી પણ તપાસ ચાલુ છે એમ જ કે છે.
2 મહિના તો તપાસ જ ચાલુ છે.
હા, એમ જ કે છે, 2 મહિના છે. અને ખાસ કરીને કોઠારા પોલીસ સ્ટેશન વાળા તો અમને એમ જ કે છે કે આ આરોપીનો કઈ એમાં રોલ નથી. જો સાહેબ, આ જો ભાઈએ લખાવ્યા છે એફઆઈઆર માં, એ તો કાયદેસર છે ને સાહેબ, તો એમને ભલે જે આગળ કોર્ટ નિર્ણય કરે એ અલગ વાત છે, બાકી એની ધરપકડ તો થવી જોઈએ કાયદેસર રીતે.
પોલીસે હજુ સુધી કાંઈ અહીંયા મુલાકાત નથી કરી તમારી ધરણા ઉપર?
ના, કોઈએ નથી કીધું સાહેબ, મુલાકાત આયા જ નથી પોલીસ વાળા.
હવે આગળનું પગલું શું હશે તમારું?
આગળનો પગલો આપણે એ જ છે, સોમવાર સુધી જો આની કઈ એક્શન લેવામાં ના આવશે તો હું ભૂખ હડતાલ ઉપર ઉતરીશ. અને મુસ્લિમ સમાજ, બધી સમાજને કહું છું કે મારો સાથ સહકાર આપે આ લડાઈમાં અને મારા ભાઈને પણ ન્યાય મળે અને મને પણ સંતોષ થાય કે ના, આની ધરપકડ થઈ ગઈ, બસ એટલું કહેવા માંગુ છું.
બનાવો એક હત્યાનું બનાવો બન્યા બાદ ભીડને મોબલાઇઝ કરી અને એક યુવકની હત્યા કરી દેવા, એફઆઈઆરમાં નામ આવ્યા બાદ પોલીસ દ્વારા જે કાર્યવાહી નથી થતી એ હકીકતમાં પોલીસ વ્યવસ્થાની કમનસીબી કહેવાય. ખાકીનું કામ એ હોય છે કે અપરાધ મુક્ત શહેર કરે. ખાકીનું કામ કોઈ કોર્ટ ઉપર જઈ અને દબાણ હટાવવાનું આ કામ ખાકીનું નથી. પોલીસનું કામ એ હોય છે કે અપરાધ મુક્ત શહેર કરે અને આ અપરાધ મુક્તની બનાવ છે. એક માણસને મારી નાખ્યા બાદ પણ અગર પરિવારને ધરણા ઉપર બેસવું પડે તો હકીકતમાં આ પોલીસ વ્યવસ્થા અને કાનૂન વ્યવસ્થા જે છે આ નબળી છે અને કચ્છની હાલત ખરાબ થવાની છે. ટોળાશાહીને અગર પોલીસ ચાલવા દેશે તો બંને બાજુથી નુકસાન થઈ શકે છે. ટોળું અગર આ સમાજ પાસે, ટોળું બધા સમાજો પાસે હોય છે, પણ ટોળાશાહી કાનૂન વ્યવસ્થા માટે ખતરો છે. પોલીસને તાત્કાલિક એક્શન લેવું જોઈએ.
જય ભારત, જય સંવિધાન. આજે અમે આઈજી સાહેબ બોર્ડર રેન્જ ભુજ કચ્છ મધ્યે આવ્યા છીએ, જે બાબતે કે abdasa તાલુકાના ડુમરા ગામે જે દોઢ મહિના પહેલે 11/7/2024ના રોજ એક યુવાનની હત્યા થઈ હતી, જેમાં સામૂહિક લોકો મળીને એને ઢોર માર મારીને હત્યા કરી હતી. ત્યારબાદ આજે દોઢ મહિનો થયો, જેમાં આજ દી સુધી એમાં 6 આરોપીઓ હતા, જેની જુબાની ખુદ એ મરનાર વ્યક્તિએ આપી હતી. અત્યારે આપણે જોવા જઈએ કે જેની જુબાની હોય, જે કોઈ મરી ગયો હોય, એની જુબાનીના આધાર ઉપર પોલીસ તત્કાલ જેવી રીતે કાર્યવાહી કરતી હોય, પણ આમાં ક્યાં ને ક્યાં એવું દેખાઈ રહ્યું છે કે એમાં ઢીલ દાખવી રહી છે. જેમાં 6 આરોપીઓ પૈકી એક આરોપી હજી જે 5 નંબરનો આરોપી આમાં એફઆઈઆરમાં જેનું નામ છે, એ આજે પણ દોઢ મહિના થયા બહાર છે ને એ ગામમાં ફરી રહ્યો છે. એ એક આપણે ગામ માટે કહેવા જઈએ કે પોલીસ માટે પણ એક શરમની વાત છે. જેથી અમે આજે આઈજી સાહેબશ્રીને એક રજૂઆત કરી છે, લેખિત રજૂઆત છે કે ભાઈ આ અગર ઉવાના સ્થાનિક પોલીસથી કાર્યવાહી ન થતી હોય ને ક્યાં ને ક્યાં દોઢ દોઢ મહિના સુધી અગર એના માટે ઢીલ મૂકતા હોય તો અમને એવું લાગી રહ્યું છે કે ગુનાહિત તત્વોને છાવરી રહ્યા છે અને આગળના ગુનાઓ પણ વધે એવી રીતે એને છૂટ આપી રહ્યા છે. જેથી અમે સાહેબને એ રજૂઆત કરી છે કે આ કેસની તપાસ જે એ પોલીસ કને છે એની સંપૂર્ણ જવાબદારી એટીએસ ને સોંપવામાં આવે અને તાત્કાલિક ધોરણે એ આરોપીની ધરપકડ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં 2થી 3 દિવસોમાં જ કે આ બાબતે અમને એસપી સાહેબ સામે જે એ છોકરો છાવણીમાં બેઠો છે, એનો ભાઈ સલીમ સુમરા, એની સાથે સમગ્ર ટોટલ સમાજ એમની સાથે.
હા દત્તેશભાઈ, છેલ્લા 8 દિવસથી, 8થી 10 દિવસથી આ સલીમભાઈએ ધરણા ઉપર બેઠા છે અને આજે તમે પણ જોડાણા છો, તો એ બાબતે તમે શું કહેશો?
સૌથી પહેલે તો જે પોલીસ એટ્રોસિટીના બનાવો જે કચ્છમાં બને છે ખૂબ જ ચિંતાજનક વિષય છે, કેમ કે પોલીસનું કામ જનતાનું રક્ષણ કરવાનું છે, જનતા ઉપર અત્યાચાર કરવાનું નથી. ઘણા બધા કિસ્સાઓમાં આપણે જોયો છે કે પોલીસના અત્યાચારથી, જેમ કે અંજારનો કિસ્સો હતો, એક વેપારીને આત્મહત્યા કરવી પડી હતી. સલીમભાઈનો જે મુદ્દો છે, એમના ભાઈના જે આરોપીઓ છે, જે આરોપીઓ પૈકીના 5 પકડાયા છે, પણ એક આરોપી હજી પણ પોલીસ પકડી નથી શકતી. એટલે એવું લાગે છે કે પોલીસની રહેમ રાહમાં જ આરોપીઓ ફરતા હોય એવું લાગે છે. અને એક કિસ્સામાં પણ આપણે 317 જેવી ગંભીર કલમોમાં પણ પોલીસે કોઈ યોગ્ય કાર્યવાહી નથી કરી.
સલીમભાઈના કિસ્સામાં પણ એવું છે કે સાચા ખોટા કેસો કરેલા છે, અમારા ઉપર પણ સાચા ખોટા કેસો કરેલા છે. આ માટે પોલીસનું કામ હાલમાં એવું જ છે કે આરોપીઓ જે છે એમને છાવરવાનો. તમને ધ્યાનમાં હશે કે અનેક જગ્યાએ દારૂના અને ડ્રગ્સના જે ધંધાઓ થાય છે એના વિરુદ્ધ પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી, પરંતુ જે હકીકતમાં જ્યાં પોલીસની જરૂર હોય છે ત્યાં પોલીસ લોકોની મદદ નથી કરતી. અને પોલીસ પ્રજાનો મિત્ર છે એ જે સૂત્ર છે એ સૂત્રને સતત ને સતત ધૂળમાં નાખતી હોય એવા દ્રશ્યો કચ્છમાં દેખાઈ રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે કચ્છ છેલ્લા 1.5થી 2થી 3 મહિના ત્યાં એસપી વગર ચાલી રહ્યું છે કચ્છ પશ્ચિમ. હવે જો પોલીસના કર્મચારી ઉપર અધિકારીનો કોઈ જ રોપ ન હોવાથી આજે એવું લાગે છે કે પાકિસ્તાન જેવી સ્થિતિ કચ્છમાં થઈ ગઈ છે અને લોકોને ખૂબ જ હેરાનગતિ થઈ રહી છે. ગંભીર ગુનાઓમાં જો પોલીસ કાર્યવાહી ન કરતી હોય તો એ પોલીસમાં આપણે શું અપેક્ષાઓ રાખી શકીએ? માટે મારું એવું માનવું છે કે પોલીસ તંત્ર જે પ્રજાનો મિત્ર કહેવાય છે એ જે શબ્દો છે એને સાર્થક કરવા માટે પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. જો પોલીસ કાર્યવાહી નથી કરતી તો અમે બધે સાથે મળીને આવનારા સોમવારથી, એટલે 2 દિવસ રહીને, હાલ રજાઓનો સમય હોતા પોલીસ બંદોબસ્તમાં બિઝી હોય એટલે એમને વધારે પ્રેશર ન કરતા, જો સોમવાર સુધી પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે તો અમારા આમરણ ઉપવાસ અને આગળના જે પણ કાર્યક્રમ અમારી કમિટી નક્કી કરશે એના પ્રમાણે કરશું. અને હું આપના માધ્યમથી કચ્છના લોકોને પણ વિનંતી કરું છું કે તમારા ઉપર પણ આવો કોઈ અત્યાચાર થયો હોય તો અમારી સાથે જોડાઓ. જો ન થયો હોય તો પણ પ્રબુદ્ધ નાગરિકોને મારી વિનંતી છે કે જે પોલીસ અત્યાચાર કરે છે એની સામે આપણે આગળ આવવું જોઈએ, કેમ કે જો આજે આમનો વારો આવ્યો છે તો કાલે તમારો પણ વારો આવી શકે છે. તો તમારા ઉપર અને તમારી આવનારી પેઢીને નુકસાન ન થાય એના માટે આ જે ધરણા છે એને સમર્થન કરવું જોઈએ અને જે પોલીસ કામ નથી કરતી એને સીધા રસ્તે લાવવા માટે આપણે જ પ્રયાસો કરવા જોઈએ.
ગત મહિનાની 11/7ના ઇરફાન સુમરાની ઢોર માર મારવામાં આવ્યો હતો, મોબ લિંચિંગ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેમનું મૃત્યુ નિપજ્યું હતું. અને મૃત્યુ નિપજ્યા પહેલાં તેમણે ઈડીમાં 6 જેટલાના નામ લખાવ્યા હતા. તે છતાંય હજી પણ પોલીસે એક પ્રદીપસિંહ જાડેજા ઉર્ફે લાલો એની હજી સુધી કોઈ ધરપકડ નથી કરી, નથી કોઈ તપાસ માટે બોલાવ્યું. તેના માટે અમે ધરણામાં બેઠા છીએ. છેલ્લા 4 દિવસથી આ ધરણા ચાલુ છે અને તંત્રને આ માધ્યમથી કહેવા માગીએ છીએ કે હજી જો શનિવાર સુધી કોઈ નિર્ણય નહીં આવે ચોક્કસ મુદત ઉપર, તો સોમવારથી ભૂખ હડતાલમાં આ પરિણામ છે અને આ કચ્છના વિવિધ સંગઠનો અને સમાજના આગેવાનો આ લડતમાં જોડાશે.